આપણે વાત કરીશું કે ભાઈ આખા ગુજરાતમાં અને આખા ભારતભરમાં જે વિષય ચાલી રહ્યો છે કે ભાઈ ધર્માંતરણનો, શું ખરેખર ધર્માંતરણ થઈ રહ્યું છે, તમામ જે મુદ્દે વાત કરવાની છે આપણે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે ભાઈ ઘણા વિસ્તારમાં, ખાસ કરીને વાત કરીએ તો ઓલ ગુજરાતમાં છત્તીસગઢ, ઓડિશા, ઝારખંડ કે મધ્યપ્રદેશ, ગુજરાતમાં પણ ધર્માંતરણ થઈ રહ્યું છે એવું લોકો જણાવી રહ્યા છે. ઘણા જે હિન્દુના હિન્દુ સંગઠનના જે કાર્યકરો એ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે કે ભાઈ ઘણા હિન્દુઓને જે લોભ લાલચ આપીને ખ્રિસ્તી ધર્મમાં, જે ક્રિશ્ચિયન ધર્મમાં ફસાવી રહ્યા છે. લોકોનો ઘણો વિરોધ છે કે ખ્રિસ્તીના ધર્માંતરણ જે પાદરી મિશનરીઓ ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકોને લોભ લાલચ આપીને ખ્રિસ્તી ધર્માંતરણ કરાવી રહ્યા છે. તો મિત્રો, શું ખરેખર તમારા વિસ્તારમાં પણ આ વસ્તુ થઈ રહ્યું છે? તમારે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવવાનું છે. પરંતુ મૂળ મુદ્દો આપણે એ સમજવાનો છે કે ભાઈ લોકો પોતાનો ધર્મ બદલી રહ્યા છે કે પછી પોતાનું જીવન, એ પણ આપણે સમજવું પડશે. કારણ કે લોકો જબરજસ્તી આ ધર્મનો પ્રવેશ કરતા નથી અને જે ખ્રિસ્તી પાદરી મિશનરીઓ પણ પોતે જબરજસ્તી લોકોને ખ્રિસ્તી બનાવવા માંગતા નથી, પરંતુ પોતાની જે સમસ્યાઓ હોય છે, જેમ કે શિક્ષણથી બેરોજગાર હોય, શિક્ષણથી વંચિત હોય કે પછી પોતાની જે દુઃખ પીડાઓ, જે બીમારીઓથી જે મુક્ત થવા માટે એ પોતાની જે પ્રાર્થના કરવા માટે ચર્ચમાં જતા હોય છે અને પોતાનું જીવન એ બદલતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મુદ્દો એવો ચાલી રહ્યો છે કે ભાઈ જે ખ્રિસ્તીના પાદરી મિશનરીઓ જે હિન્દુઓને, ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકોને પોતાના ધર્મમાં લઈ જઈ રહ્યા છે. પરંતુ મિત્રો, આદિવાસી હંમેશા કોઈ ધર્મમાં એ માનતો નથી. આદિવાસી મૂળ નિવાસી છે, એ જળ જંગલ જમીનની પૂજા કરનારો આદિવાસી નથી હિન્દુ, નથી ક્રિશ્ચન, નથી મુસ્લિમ, નથી જે કોઈ સંપ્રદાયમાં આદિવાસી માનતો નથી. આદિવાસી તો ખાલી પ્રકૃતિ પૂજક છે. આદિવાસીની પૂજા પદ્ધતિ આખા વર્લ્ડમાં, આખા દેશ અને દુનિયાભરમાં પ્રચલિત થઈ છે. તો મિત્રો, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ આદિવાસી હિન્દુ પણ નથી, આદિવાસી ક્રિશ્ચન નથી, આદિવાસી મુસલમાન પણ નથી. ત્યારે જે આદિવાસી વિસ્તારના લોકો પોતાનો જે ધર્મ બદલતો નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાનું જીવન પરિવર્તન કરવા માટે કોઈને કોઈ સંપ્રદાયમાં જોડાતો હોય છે. તો મિત્રો, સ્વાભાવિક છે કે આદિવાસી જે ક્રિશ્ચિયન પણ બન્યા હોય, આદિવાસી ઘણા હિન્દુ ધર્મમાં પણ ગયા હોય અને ક્યાંક ને ક્યાંક આદિવાસી મુસલમાન પણ બન્યા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક એમનો ધર્મ પરિવર્તનથી તો મિત્રો, એમનો ધર્મ પરિવર્તન નથી, એમનું જીવન પરિવર્તન થઈ રહ્યું છે એવું ઘણા લોકો જણાવી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિષય અત્યારે ખૂબ ચર્ચામાં છે કે ભાઈ આદિવાસી વિસ્તારના લોકો ઘણા ખ્રિસ્તી મિશનરીઓ પાસે જે લોભ લાલચમાં આવીને ધર્માંતરણ અત્યારે ચાલી રહ્યું છે અને આખા ગુજરાતમાં આ વિષય અત્યારે ખૂબ ચર્ચામાં છે. તો મિત્રો, તમારે આ વિષય વિશે શું કહેવું છે તમારે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવવાનું છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વીડિયો સાથે.